સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક યુવાનને મળવા બોલાવી લૂંટી લીધો હોવાની ઘટના સામે આવી હતી. આ બાબતે ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે Grindr near by gay dating અને ચેટ નામની એપ્લિકેશનમાં તેનો સંપર્ક હિતેશ નામના યુવક સાથે થયો હતો. ફરિયાદી દ્વારા એપ્લિકેશન દસ દિવસ પહેલા ડાઉનલોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ એપ્લિકેશનની મદદથી યુવક હિતેશ સાથે વાતચીત કરતો હતો. હિતેશ દ્વારા ફરિયાદીને વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવવામાં આવ્યો હતો, જ્યારે આ યુવક એપ્લિકેશન પર સંપર્ક થયેલા હિતેશને મળવા માટે ઘનશ્યામનગરના રૂમ ખાતે ગયો હતો અને રૂમમાં હિતેશ અને ફરિયાદી બંને વાત કરતા હતા. આ સમયે અજાણ્યા ત્રણ ઈસમો એકાએક જ રૂમમાં આવી ગયા હતા અને અહીં શું કરો છો તેવું કહીને ફરિયાદીનો મોબાઈલ લઈ લીધો હતો. બાદમાં ફરિયાદીને ધમકાવી તેના મોબાઈલમાંથી ગૂગલ પેના માધ્યમથી સત્તર હજાર એકસો દસ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા અને ત્યારબાદ ફરિયાદીને પોતાનો મોબાઈલ પરત આપી દીધો હતો. આ સમગ્ર મામલે વરાછા પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરી તપાસ કરવામાં આવી હતી અને તપાસના અંતે વરાછા પોલીસ દ્વારા હિતેશ અને નીતિન નામના બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાર સાત ચોવીસના રોજ આ કામના ફરિયાદીને Grindr near by gay dating chat આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી. એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતાં જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ કામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા હતા. એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટ પરથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ. આ બાબતે એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે.